નંદરે ગણપતિ દેવા.
માતા તમારા પાર્વતીને પિતા મહાદેવા, માતા તમારા પાર્વતીને પિતા મહાદેવા, ગજાનંદ રે ઓ ગણપતિ દેવા.
આ ખાતર છે થોડું દેશી ઘરનું. તમે નજીક જઈને બતાવો, અહીં દૂરથી નહીં દેખાય. દેખો, જળાભિષેક કરે છે ગણપતિ દાદા. ગુડ મોર્નિંગ મિત્રો, અને આજે ગણેશ ચતુર્થી છે. બધાને હેપી ગણેશ ચતુર્થી. અને આજે વિડીયોનું સ્ટાર્ટિંગ કાનો મને જગાડવા આવ્યો છે. આખી રાત, રાતની પણ રાતે જરી મમ્મીની તબિયત એવી બગડેલી, એટલે રાતે ભાઈ દરેક દોડધામથી, એટલે પાછા હુઈ રહેલો. એટલે કેટલા વાગી ગયા કાના?
10 વાગવા અડધો કલાક.
અરે કઈ 10 વાગે બેટા, હજુ 8 વાગ્યા.
અરે 10 વાગવા અડધો કલાક છે એમ કહું છું.
એટલું બધું ઉતારેલા. અમારા કુંડા લાવ્યા છે નીલા, ઘેરથી માટી લઈને આવ્યો છું હું, ખાતર ને બાતર એવું. 6 કુંડા છે. આવી રહ્યું આ માટી છે, એટલે ઝાડવા રોપવા કરીએ નહીં કાનું? ચાલે ઉઠાવ, આ ઉઠાવ.
આ ઉચકા.
આ કેમ ના ઉચકાય?
બહાર કાઢી આપો.
માટીનું ખોલો બાદ કાના, માટી ખોલો બાદ.
આનું જોઈતું છે અને આનું જોઈતું.
કાણા પડ્યા છે મિત્રો, 6 કુંડા છે અને માટી ભરવા કરીએ પછી શું રોપવાના કાના? ફૂલ છોડ, ફૂલ છોડ.
માટી.
પણ તું શું કામ મોજા પહેરીને આવ્યો?
પણ મારે બી નાખવાનું હતું.
હે?
મારે બી નાખવાનું હતું.
હારું, તારે એ નાખવાની. ચાલે, પેલું લેલું આ લખી જો. જો અહીંયા બેઠા છે કે નિરીક્ષણમાં બેઠા છે, એ કેમેરે કે પીછે, તમારી પાછળ. હળ માપ વગરની માટી ભરાયેલી છે.
કુંડામાં ડાયરેક્ટ નહીં ભરું.
ના, ખાતર ને માટી મિક્સ છે. ઈરાદા કર લિયા.
મારે આરુષ રિસાઈ ગયો હતો અને કુંડા વધારે ભરવાની મળી અને ભરતે નતું આવડતું, એટલે તમે બે જાય આ છોડો રોપ બે જા, એમ બેસી જા. તાર મિક્સ કર્યું, તારા ઉખાડી લાવ્યો ગમે તે લાવ્યો, તારા રોપા હંગત મતલબ રોપ ને. બધા અમારા છ છ કુંડામાં રોપાઈને રેડી થઈ ગયું છે. આ પાણી રેડવાનું છે. છે કઈ જો કાના, ચા પાણી રેડ આર્યું, લાવ ટપ હેડ
આ બાજુ રહી સારું.
રેડવાનું છે, તું લાવ ને રેડ. તને પાણી રેડે છે કાનો. હવે દેખ અચરા દાંત એટલા તારા આ બાજુ પપલે આખો દેખ ને.
આ દેખું છું.
રેડ ચાલ હેડ રેડ. સાંજ પડી છે ને, હવે હું કાનો ગણેશ સ્થાપના બધે દેખવા નીકળે નહીં કાનો બજાર મેં. આને જરીક ફેરવી લાવું બહાર. શું કેવું, શું ખાવાના છે બહાર જઈને બોલ?
મેંગો ડોલી.
બીજું મેંગો ડોલી તો મારું ફેવરેટ છે, તારું છે? ચાલ હેડ, ચાવી લાવ, ચાવી.
મારો તો
ચાલતા કઈ જઈએ?
સારું સારું.
જા ચાવી લેતા, મેં આલ દેશે, ફી આલ દેશે ચાવી.
કોઈ નહીં આપે વિકી, આપી દે ને પેલા ચાવી લઈ લે.
અરે પોકી કાઢવાના શું છે આ? ચડે ચડ. આ કારોસ ને હું ચડાય નહીં, શું લાગે તમને? નહીં કાના જૂની વાળી લાવજી, પૈડા વાળી મળી. Thank you so much, આભાર તારો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો આ અમારે શ્રીજી ધામ સોસાયટીના ગણેશજી છે. હમણાં 6 વાગે એમનું સ્થાપના છે. હવે બસ થોડી વાર મેં પંડિતજી આવી જશે અને સ્થાપના થઈ જશે. હજુ દાદાનું ફેસ રિવીલ નથી કર્યું, હું કેવું કાના, અમે રાહ દેખીએ છે. અને અમારા બીજા બધા મિત્રો છે, એકદંત યુવા ગ્રુપ, અમારા સોસાયટીના ભાઈબંધો, એમનું આયોજન છે જોરદાર એવું. અને બસ પંડિતજી આવે એટલી વાર. આ વાળી અમારે આખી સોસાયટી છે, અહીંયાથી લઈને છેક સુધીની. હા, સેટઅપ ઊભું કર્યું છે દાદાનું, ગણપતિ દાદાને લઈને આવે છે. હા, અહીંયા અમને સ્થાપન કરશે અમારે શ્રીજી ધામ એકદંત યુવા ગ્રુપના અમારા મિત્રો. એમને એક મસ્ત એવું આયોજન કર્યું છે દાદાનું ગણપતિ સ્થાપન. અમારે આ ઊભા છે, આ મિત્રો છે, એ મુખ્ય આયોજન કરતા છે. આ એક ભાઈ આ વાળા, આ બધું એમનું આયોજન જોરદાર છે. આ અમારા દાદાનું ફેસ રિવીલ થઈ ગયું છે. મહારાજ આવી ગયા છે, પંડિત.
હા બેટા, ગણપતિ બાપ્પા.
ભાઈ આવે ને આ બાજુ.
ચોખ્ખો જ છે, ચોખ્ખો છે, નહીં વાપર્યો.
મંત્રાર્થા સફલા સંતુ સંતુ પૂર્ણામ શત્રુણામ બુદ્ધિનામ મિત્રાણામ હૃદયસ્તવ સ્વસ્તિ સર્વે ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયાનિતમ પડકેવલમ રક્ષણમ રક્ષ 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 ચિંતા માતા રક્ષ વટ પાંડવની રક્ષ દર ગિરીષ્ઠિર્વાર્ષ્ય માધવાય નમઃ સ્વાહા.
ઓકે.
હ્રીં નારાયણાય નમઃ સ્વાહા. હેતવે લક્ષ્મી ચિરકાલ સંરક્ષણાર્થે સકલ ઐશ્વર્ય અભિવૃદ્ધિ પ્રાપ્તિ અર્થ વ્યવસાય વ્યવહારે વિદ્યાભ્યાસે નારાયણ પૂજનમ, સૂર્યનારાયણ પૂજનમ, ગણેશ પૂજનમ. સર્પભ્યે ભૂત ભૂમિ ઔષધે ભૂત વિદ્યા
વાંધો નહીં, ઠીક છે.
મધ્ય સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિમ કુરુ. સમર્પયામિ. કંકુના ચાંદલા 4 દિવસ વખત. પૂર્વે ઋગ્વેદાય નમઃ, દક્ષિણે યજુર્વેદાય નમઃ, પશ્ચિમે સામવેદાય નમઃ, ઉત્તરે અથર્વ વેદાય નમઃ.
હા, એ બાજુ તો નહીં આવે ને, આ બાજુ નહીં આવે.
ગજાનના શ્રી એકદંતાય ગજાનન શ્રી લંબોદરાય ગજાનના શૂર્પકર્ણાય ગજાનન જય. 3 ચમચી ચોખ્ખું પાણી ચડાવો. અભિષેકમ સ્નાનમ સમર્પયામિ.
કઈ અત્યારે છે?
પ્રભુ તારી
આરતી લઈ લીધી પહેલા જ.
સકળ ભક્તોએ.
નંદરે ગણપતિ દેવા.
માતા તમારા પાર્વતી ને પિતા મહાદેવા, માતા તમારા પાર્વતી ને પિતા મહાદેવા, ગજાનંદ રે ઓ
ઓએ
લાડુ
હા બેટા, હા હા, હા. લે મૂકી દઉં.
ગણપતિ કો લાએંગે, ગણપતિ બાપ્પા સુપરસ્ટાર. અમે ખાધા પછી કિંજુને એની કિંજલ દેખાય, ફરવા નીકળ્યા છે જરે ઓટો મારવા માટે. બતાવો તમને, અહીંયા એક દાદા બેહાડ્યા છે ગણેશજી, અને બધી મૂર્તિઓના દર્શન કરતા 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 રાઉન્ડ મારવાના છે બહુ મોટો. આ કિંજુ આ કેડે હાથ નાખીને ઊભી, એને મારા ચલાવવી જ પડે છે, એક્સરસાઇઝ ઘેર કશું કરતી નથી એટલે. હું કેવું કિંજુ, ચાલ. આ એક જસ્ટ અમારા નીકળતાની સાથે જ અહીંયા ગણપતિ દાદા જ બહુ જોરદાર છે. કિંજલ હજુ આગળ જ ચાલ ચાલ જ કરે છે. બીજા એક ગણપતિ દાદા આવ્યા ને કીધું, બતાવો તમને. હા, બહુ મસ્ત છે આ, તને કીધું તમે નજીક જઈને બતાવો, અહીં દૂરથી નહીં દેખાય. દેખો, જળાભિષેક કરે છે ગણપતિ દાદા શિવલિંગ ઉપર. હા, નજીકથી તો જાણે ગણપતિ દાદા હવામાં ઉડતા હોય એવું લાગે છે. હરણ બી મુવમેન્ટ કરે છે, દેખો મોઢું ખોલે છે. હા, એક ઓરેન્જ લીધી છે, ઓરેન્જ સોડા. એ બીજા દાદા છે. આ કયો એરિયો મામુને નહીં ખબર, પણ દાદા મળી જા.
ઉનકો પરિવાર.
પરિવાર વાળો જ છે ને, સોમા તલાવ જવા વાળો રસ્તો છે એ વાળો દાદા. જય ગણપતિ દાદા. મસ્ત એવો શણગાર્યા છે, જોરદાર. મિત્રો, કિંજલને અમે 4 કિલોમીટર ફરીને આવીએ, થાકી થાકી જાય ને કિંજલ, અને 12 વાગી ગયા છે. તો બસ નાનચો કેવો વ્લોગ મારો ગમ્યો હશે મિત્રો. જો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પાછા બહુ જલ્દીથી આપણે નવા વ્લોગમાં મળીએ. જય હિન્દ, જય ભારત, જય માતાજી. Bye bye, good night.